નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી એવી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 6 vishay ganit. અરે આવી ગયા ગણિત, ગણિત ચેપ્ટર નંબર સાત apurnak sankhyao. એમાં જોઈશું swadhyay સાત પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર પાંચ અને છ. દાખલા નંબર પાંચ તમને આવડી જશે જો તમે અગાઉનો વિડીયો દાખલા નંબર ચાર નો જોયો હોય તો. એની અંદર મેં બહુ મસ્ત મેથડ શીખવાડી હતી, સેમ મેથડ થી દાખલો છે દાખલા નંબર પાંચ. જો તમે વિડીયો નથી જોયો તો એ વિડીયો નહીં, સાથે સાથે swadhyay સાત પોઈન્ટ એક ના તમામ વિડીયો, સાત પોઈન્ટ બે આખું અને સાત પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર એક થી ચાર ના વિડીયોની લિંક મુકાઈ ગઈ છે નીચે ડિસ્ક્રિપ્શનમાં. ઉતાવળ કરો, ફટાફટ જોઈ લો, નિરાતે શીખજો હો. ઉતાવળ કરવાની પણ લિંક ઓપન કરવામાં, વિડીયો જોવામાં નહીં. મેં ત્યાં નિરાતે નિરાતે તમને સમજાઈ જાય તેવી રીતે સમજાવેલું છે, તો આપ ત્યાંથી જોઈ શકો છો. તો જો ચાલો સાત પોઈન્ટ ત્રણ દાખલા નંબર પાંચ, બહુ મસ્તીનો દાખલો છે. સમ અપૂર્ણાંકની ડિસ્કસ અગાઉના વિડીયોમાં થઈ ગઈ છે, તો આપ ત્યાંથી શીખી શકો છો. ચાલો દાખલા નંબર પાંચ, શું છે રકમ એની? છત્રીસમાં છત્રીસ ના છેદમાં અડતાલીસ નો સમ અપૂર્ણાંક શોધો જેનો અંશ નવ. છત્રીસ ના છેદમાં અડતાલીસ બરાબર નવ, અહીંયા છેદમાં શું બનાવવાનું? બોક્સ. શીખવાડ્યું હતું ને અગાઉ, તે જ રીતે હો વાલા વિદ્યાર્થીઓ. ચાલો જોઈએ. તેથી બોક્સ અહીંયા આવશે, એને ગુણ્યા થશે છત્રીસ ના છેદમાં અડતાલીસ બરાબર. તેથી બોક્સ બરાબર નવ ગુણ્યા અડતાલીસ છેદમાં છત્રીસ. તો આગળ જોઈએ આપણે, ચાલો. તેથી એ શું થાય? નવ ચોક છત્રીસ, છેદમાં જે ઉડતું હોય તે ઉડાડવાનું મારા વાલા વિદ્યાર્થીઓ. નવ થી નવ કપાણા, અડતાલીસ છે એટલે બાર ચોક અડતાલીસ. તો ત્યાં બાર ચોક અડતાલીસ, તો ત્યાં શું થશે? ચાર થી ચાર કટ થશે, ચાર થી ચાર કટ થશે. તો તેથી શું વધશે? તેથી બોક્સ બરાબર બાર. અંશમાં વધ્યું કેટલું? બાર, બીજું કાંઈ વધ્યું નથી. આ બોક્સમાં કેટલું આવ્યું આપણી પાસે? બાર આવ્યું. આનો જવાબ લખો તો શું લખાય? કે છત્રીસ ના છેદમાં અડતાલીસ નો સમ અપૂર્ણાંક કે જેનો અંશ નવ હોય તે કેટલો છે? નવ ના છેદમાં બાર. આ તમારો થઈ ગયો.
ક્લિયર? શું આવશે? નવ ના છેદમાં બાર. આ રીતે દાખલો ગણાશે. ખબર પડે છે? કારણ કે જો તમે છત્રીસ ને ચાર વડે ભાગો, અડતાલીસ ને ચાર વડે ભાગો તો છત્રીસ ભાગ્યા ચાર નવ મળશે, અડતાલીસ ભાગ્યા ચાર બાર મળશે. આ મેથડથી પણ દાખલો થઈ શકે. જોઈએ નેક્સ્ટ, પાંચમાનો જ બીજો દાખલો છે કે છેદ કેટલો હોય? ચાર હોય. ચાલો, છત્રીસ ના છેદમાં અડતાલીસ બરાબર બોક્સના છેદમાં ચાર, સોરી બરાબર છે. ચાલો, તેથી શું થઈ જાય? બોક્સ ત્યાં ને ત્યારે છત્રીસ ગુણ્યા ચાર છેદમાં અડતાલીસ બરાબર બોક્સ. જો તમારે પહેલા તો ચાર ને કટ કરવાનું તો ઇઝીલી થઈ શકે છે. બાર ચોક અડતાલીસ, ચાર ચાર કટ થઈ ગયા. હવે બાર તેરી છત્રીસ, તો બાર બાર કટ થઈ ગયા, તો તમારી પાસે વધ્યું શું? ફક્ત ત્રણ. તેથી ત્રણ બરાબર બોક્સ. બોક્સમાં કેટલા આવે? ત્રણ આવે. તેનાથી અપૂર્ણાંક કયો મળે? ત્રણ ના છેદમાં ચાર. તો છત્રીસ ના છેદમાં અડતાલીસ નો સમ અપૂર્ણાંક કે જેનો છેદ ચાર હોય તે કેટલું છે? ત્રણ ના છેદમાં ચાર છે. આ તમારો જવાબ. જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર અરે છઠ્ઠો દાખલો આવી ગયો, આમાં તો બે જ હતા. ચલો છઠ્ઠો દાખલો શું કહે છે કે આપેલ અપૂર્ણાંકો સમાન છે કે નથી એ ચકાસો. શું કીધું? આપેલ અપૂર્ણાંકો સમાન છે કે નથી તે ચકાસવાનું છે. સમાન નથી તે કે ચકાસવું છે, તો બંનેના છેદ સરખા હોવા જોઈએ. બંનેના શું સરખા હોવા જોઈએ? છેદ સરખા હોવા જોઈએ. તો ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાંચના છેદમાં નવ છે, તેને પેલા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં રાખીએ તો પાંચના છેદમાં નવ ઓલરેડી અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં છે. ત્યારબાદ નેક્સ્ટ વાત કરીએ ત્રીસના છેદમાં ચોપન. જો તમને ઘણા એવું થતું હશે કે સાહેબ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું? હું આ શબ્દ બોલ્યો, સમજાણો તમને? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપનો મતલબ એવો થાય, અંશ અને છેદ નો ગુસા કેટલો મળે? એકડે એક મળે. અંશ અને છેદનો ગુસા કેટલો મળે? એક મળે. ત્યારે અંશ અને છેદનો ગુસા એક, મતલબ કે અંશ અને છેદમાં એકડા સિવાય કાંઈ પણ કોમન, કાંઈ પણ સામાન્ય હોવું જોઈએ નહીં. ક્લિયર? ચાલો જોઈએ તો ત્રીસ ના છેદમાં ચોપન. તો ત્રીસ ના છેદમાં ચોપન ને આ રીતે લખી શકાય, છ પંચા ત્રીસ, નવ સોરી છ નવ છ ચોપન, બરાબર છે. અંશ છેદમાંથી છ થી છ કપાઈ જાય તો વધે શું? પાંચ ના છેદમાં નવ. હા, તો જોઈ શકો છો એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ પાંચ ના છેદમાં નવ, અહીંયા પણ પાંચ ના છેદમાં નવ. તો કહેવાય કે હા પાંચ ના છેદમાં નવ બરાબર ત્રીસ ના છેદમાં ચોપન. તેથી શું કહી શકાય કે તેથી આપેલ સંખ્યાઓ આપેલ સંખ્યા કેવી છે? સમાન છે. આપેલ સંખ્યા સમાન છે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. ત્રણ ના છેદમાં દસ અને બાર ના છેદમાં પચાસ. તો બંને સરખી કરવાનો ટ્રાય કરીએ પહેલા. ચાલો, તો ત્રણ ના છેદમાં દસ તો ઓલરેડી સાદુરૂપ અપાઈ ગયેલી જ સંખ્યા છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ બાર ના છેદમાં પચાસ. તો બાર ના છેદમાં પચાસ નું સાદુરૂપ આપશો તો કેટલું થશે? છ દુ બાર, પચીસ દુ પચાસ. તો કન્વર્ટ કરો, ટ્રાય કરો. બે થી બે કટ થાય તો શું હોય? છ ના છેદમાં પચીસ. જો અહીંયા ત્રણ ના છેદમાં દસ છે ને, એમાંય કાંઈ સામાન્ય નથી, છ ના છેદમાં પચીસ માં કાંઈ સામાન્ય નથી, તો એ બંને સંખ્યા અલગ અલગ છે, બે સમછેદી છે નહીં. તો એ લખાય કે અહીં ત્રણ ના છેદમાં દસ બરાબર નથી છ ના છેદમાં પચીસ. એનો મતલબ શું થાય? ત્રણ ના છેદમાં દસ બરાબર નથી કોને? બાર ના છેદમાં પચાસ ને ડાયરેક્ટલી. તો અહીંયા સાહેબ કેમ એવું? તો આ બંનેમાં કાંઈ સામાન્ય વધ્યું જ નથી. હવે હવે કઈ ઉડે એવું જ નથી, તો આપણે એને દસ ના ફોર્મમાં ફેરવી જ નથી શકતા, તો દસ નો છેદ ફેરવવાનો જ નથી, તો આ બંને સંખ્યા કેમ સમાન થાય? નહીં સમાન થાય, બરાબર? તેથી લખાય કે આપેલ સંખ્યાઓ સમાન નથી, આપેલ સંખ્યાઓ સમાન નથી. નેક્સ્ટ દાખલા નંબર બહુ ઈઝી. સાતના છેદમાં તેર અને પાંચના છેદમાં અગિયાર. ઓલરેડી ખબર પડી જાય કે એકના છેદમાં તેર છે ને એકના છેદમાં અગિયાર, બંને અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? બંને અવિભાજ્ય સંખ્યા છે. ચાલો, એનો કઈ વાંધો નહીં. અંશની બંને સંખ્યા જો, અંશમાં બંને સંખ્યા અવિભાજ્ય છે, અવિભાજ્ય છેદમાં અવિભાજ્ય છે, તો આ કોઈ દિવસ સમાન નહીં થાય. જો છેદ સરખા હોય ને તો સમાન થાય, છેદ સરખા નથી તો છેદ સરખા નથી અને છેદ સરખા બનાવવાનો પ્રયત્ન કરશો ને તો પણ સરખી થશે નહીં સંખ્યા. તમે ટ્રાય કરવી હોય તો કરજો. જોવાય કે સાહેબ આમાંય કાંઈ કોમન નથી, આ બેમાંય કાંઈ કોમન નથી, કાંઈ કોમન નથી એટલે શું થાય? સાતના છેદમાં તેર સમાન ન થાય પાંચના છેદમાં અગિયાર. તેથી આપેલ સંખ્યા સમાન નથી. તમારે હજી સમજવું હોય તો ચાલો શીખવાડું. સાતના છેદમાં તેર, તેર અને અગિયાર નો લસા એકસો તેતાલીસ, આને ગુણવું પડે અગિયાર વડે, આને ગુણવું પડે અગિયાર વડે, તો શું થાય? સત્યોતેર ના છેદમાં એકસો તેતાલીસ. ચાલો, પાંચના છેદમાં અગિયાર, તો બંને જગ્યાએ તેર તેર વડે, તો તેર પંચા પાસઠ, તેર ગુણ્યા અગિયાર એટલે એકસો તેતાલીસ. જો બેના છેદ સરખા, અહીંયા અંશમાં એકના છે, અંશમાં કેટલા છે? સત્યોતેર છે, જ્યારે એકના અંશમાં કેટલા છે? પાસઠ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે, જે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની, ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, એટલે કેવા કે ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના સમજૂતી સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, ગાલા અસાઇનમેન્ટ, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો સરસ મજાના ભરપૂર લાભ મળે છે, તો ભૂલ્યા વગર લેજો, તમારા દોસ્તો મિત્રોને લેવડાવજો. અરે વાહ, અહીંયા તો આપણું સાત પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર પાંચ ને છ પૂરા. મળવાનું છે નેક્સ્ટ સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ના બીજા નવા દાખલાઓ સાથે. ત્યાં સુધી હું આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.